નમસ્કાર મિત્રો, તો મારી યુટ્યુબ ચેનલ ઉપર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે APAAR ID કઈ રીતે ડાઉનલોડ કરવું તેના વિશે જોઈએ. ધોરણ એકથી બાર એટલે કે કોલેજ સુધીના વિદ્યાર્થીઓની અત્યારે APAAR ID જનરેટની કામગીરી ચાલે છે. તો જનરેટ થયેલા અપાર આઈડીને કેવી રીતે ડાઉનલોડ કરવું તેના વિશે આપણે જોઈએ કે જો અત્યારે સ્કૂલ દ્વારા જે બાળકનું APAAR ID જનરેટ કરી દેવામાં આવ્યું છે તે APAAR ID આપણે ડાઉનલોડ કરી શકશું. તો તેના માટે સૌપ્રથમ આપણે APAAR ID ડાઉનલોડ કરતી વખતે, એટલે કે જનરેટ કરતી વખતે, જે મોબાઈલ નંબર નાખેલો છે તેની ઉપર મેસેજ પણ આવેલો છે અને મેસેજ આવ્યા બાદ તમે APAAR ID ડાઉનલોડ કરી શકશો. તો સૌપ્રથમ પ્લે સ્ટોર ઉપર જઈ તમારે ડીજી લોકર નામની જે એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરવાની રહેશે. મારી અંદર ઓલરેડી ડાઉનલોડ કરેલી જ છે. તો ડીજી લોકર નામની એપ્લિકેશન ખોલવાની રહેશે. એપ્લિકેશન ખોલ્યા બાદ જો તમે લોગિન કરેલું હશે તો તમારી પાસે આઈડી પાસવર્ડ માંગી અને એમાંથી સાઇનઅપ તમે કરી શકશો. આ રીતે સાઇનઅપ કરી શકશો અને જો નહીં કરેલું હોય તો, મારી અંદર નથી કરેલું, તો ક્રિએટ એકાઉન્ટ એની ઉપર તમારે જવાનું છે. ક્રિએટ એકાઉન્ટ ઉપર ગયા બાદ અહીંયા જે વ્યક્તિનું, જે વિદ્યાર્થીનું APAAR ID ડાઉનલોડ કરવાનું છે તેનું નામ નાખવાનું છે, એની જન્મ તારીખ, મેલ, ફિમેલ, અધર તે છે તે વસ્તુ આપણે એની અંદર નાખવાની છે. તો જોઈએ હવે જોઈએ તો સૌપ્રથમ ત્યાં આપણે નામ નાખવાનું છે આધાર કાર્ડમાં હોય તે રીતે, અને ત્યારબાદ તમારે એની જન્મ તારીખ છે તે જન્મ તારીખ નાખવાની છે. ત્યારબાદ મેલ ફિમેલ છે તે નાખવાનું છે. તેની અંદર જે મોબાઈલ નંબર આપણે નાખેલો છે તે મોબાઈલ નંબર તમારે નાખવાનો રહેશે. અને જે મેલ એડ્રેસ હોય તે મેલ એડ્રેસ નાખવાનું રહેશે. અને ત્યાર પછી તમારે સેટ પિન, એટલે કે જે પિન તમારે સેટ કરવાનો હોય તે પિન તમે ત્યાં નાખી શકશો.
અને ત્યારબાદ આપણે સબમિટ ઉપર ક્લિક આપતા તમે જે મોબાઈલ નંબર નાખ્યો છે તેની પર ઓટીપી આવશે. ત્યારબાદ આપણે સબમિટ ઉપર આપશું તો સબમિટ કરી અને ત્યાં આપણે આધાર કાર્ડ નંબર જે છે તે આધાર કાર્ડ નાખીએ આપણે અને ત્યારબાદ આપણે નેક્સ્ટ ઉપર આપશું. જો તમારે સિલેક્ટ કરવાનો હોય તો તમે સેવ કરી શકશો, બાકી તમે સેવ કરવાનો નથી. અને ત્યારબાદ આપણે સબમિટ ઉપર આપી દઈશું. સબમિટ આપ્યા બાદથી એકાઉન્ટ ઓલરેડી એક્ઝિટ, તો સાઇન અપ તમારે કરવાનું રહેશે. એકાઉન્ટ ખોલેલું છે તો ત્યાં એકાઉન્ટ મારે મેં આની પહેલાં ખોલેલું છે એટલે એવું બતાવે છે. તો ત્યાં આપણે તમારો મોબાઈલ નંબર નાખવાનો રહેશે અને ત્યારબાદ નેક્સ્ટ કરવાથી જે તમારે પિન જે ના સેટ કરેલો છે તે પિન તમારે નાખવાનો રહેશે. જો આ રીતે કદાચ ન ખુલે તો તમે ફોરગેટ પિન કરી અને તમે પાછો આધાર કાર્ડ નંબર નાખી અને તમે કરી શકશો. અને બર્થ ડેટનું જે વર્ષ છે તે નાખવાનું રહેશે. જો કદાચ ના ખુલે તો આવું કરવાનું છે. કદાચ પિન માંગે તો, જો પિન આવી જાય તો કશું જ તમારે કરવાનું રહેતું નથી. હવે યુઝરનેમ ખોલ્યા બાદ આ રીતનું તમારું જે છે એકાઉન્ટ તે બતાવશે અને ત્યાં સેટ આધાર કાર્ડ જે તમારા છે કે જે કોવિડના સર્ટિફિકેટ છે જો તમે નાખેલા હશે તો તે તમને બતાવી બતાવશે. PAN, income tax PAN number છે, આ બધી જ વસ્તુ તમને બતાવશે. તો અહીંયા આપણે જોઈએ તો ઉપર ઓલ ઉપર ક્લિક કરતાં અહીંયા અપાર આઈડી એવું લખેલું આવે છે. તો અપાર આઈડીનું આપણે ખોલીએ તો અહીંયા આ રીતનું તમારું અપાર આઈડી છે તે જનરેટ થઈ જશે. હવે એમાંથી તમે અહીંયા નીચે આપેલું છે ત્યાંથી તમે તમે ડાઉનલોડ પણ કરી શકો છો કે કઈ રીતે ડાઉનલોડ કરવું આ એ રીતે.
તો આ APAAR ID છે, આ રીતે તમે જનરેટ તમારું થાય છે તે તમે ડાઉનલોડ કરી શકો છો. તો નમસ્તે. જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા શેર કરવાનું પણ ભૂલતા નહીં.